ભરૂચના ટંકારિયા ગામે રહેતા અને બીએસએએમનો અભ્યાસ કરી ઈખર ગામે ખાનગી ડોક્ટરીની પ્રેક્ટિસ કરતા બશીર અહેમદ ઇબ્રાહીમ મનમનના ફોન પર શખ્સે પોતે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ઓળખ આપી ફોન કર્યો હતો. તેમજ તેમના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી 6 કરોડ 80 લાખની હેરાફેરી કરી હોવાનું જણાવી તેમાં સીબીઆઈ સહિતના ટીમોની તપાસ ચાલી રહી છે તેમ કહી ધમકાવી તેમને ડીજીટલ એરેસ્ટ કરી તેમની પાસેથી કુલ 14 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સની મદદથી તેમના રૂપિયા પાટણની પદ્મનાથ ચોકડી પાસે આવેલી સ્વદૂર વિલા સોસાયટીમાં રહેતા પાર્થ નરોત્તમદાસ પંચાલના ખાતામાં ગયા હોવાનું માલુમ પડતા ટીમે પાટણથી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં તેણે કબૂલ્યું હતું કે એક મિત્રએ તેના ખાતામાં રૂપિયા નખાવ્યા હતા, જેમાં તેને 20,000 રૂપિયા કમિશન મળ્યું હતું. ત્યારે સીબીઆઈ, આરબીઆઈ સહિત અન્ય મોટી એજન્સીઓના નામે લોકોને ફોન કરી તેમના એકાઉન્ટનો ગુનાહિત કામમાં ઉપયોગ થયો હોવાનું જણાવી તેમની ધરપકડ કરવાની ફોન પર જ ધમકીઓ આપી તેને ડીજીટલ અરેસ્ટ કરવાના કારસામાં મુખ્ય સૂત્રધાર અન્ય હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળતા ટીમ દ્વારા તેમના સગડ મેળવી તેમને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ સાયબર ક્રાઇમની ટીમે હાલમાં ઝડપાયેલા પાર્થ પંચાલને અદાલતમાં રજૂ કરતા કોર્ટે તેના 4 દિવસના રિમાન્ડ મંજૂર રાખ્યા છે. એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા આવ્યા છે. પાર્થનું એકાઉન્ટ ભેજાબાજોએ ભાડેથી રાખ્યું હતું, જેમાં તેઓ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરતા હતા, જેના બદલામાં ભેજાબાજો તેને 20,000 ભાડું ચૂકવતા હતા. ટંકારિયાના તબીબના ખાતામાંથી પાર્થના ખાતામાં 5 લાખ રૂપિયા ગયા હતા, જેથી ટીમે તેની ધરપકડ કરી છે. ત્યારે તેનું એકાઉન્ટ ભાડે લેનાર શખ્સ તેનો પરિચિત જ હોવાથી ટીમે હવે તેને દબોચવાના પ્રયાસ શરૂ કર્યા છે.
થોડા દિવસો અગાઉ ભરૂચ જિલ્લામાં એક વ્યક્તિને હાઉસ એરેસ્ટ કરીને એની સાથે ફ્રોડ કરવા માટેનો બનાવ બનેલો. તે સંબંધે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બશીર ઇબ્રાહિમ નામના એક વ્યક્તિ છે, જે વ્યવસાય ડોક્ટર છે અને સિનિયર સિટીઝન છે. એમની ઉપર એક કોલ આવેલો અને એમણે કહેલું કે ભાઈ, હું મુંબઈથી ટેલિકોમ્યુનિકેશન વિભાગમાંથી વાત કરું છું, એ રીતે હિન્દીમાં વાત કરેલી અને એમણે કહેલું ભોગ બનનાર બશીરભાઈને કે ભાઈ, તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈની કેનરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં 6 કરોડ અને 80 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની 10% રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે, એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન. ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી, ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો. અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા 15 લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું. એટલે પોતે ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે 15 લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ cyber crime police inspector Shri બારડે તપાસ હાથ ધરેલી. આ જે મોડસ ઓપરેન્ડી છે એ એક ડીજીટલ એરેસ્ટ પ્રકારની અને સિનિયર સિટીઝન એમાં ભોગ બનેલો હોય એમાં એના કારણે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને મયુર ચાવડા સાહેબે પૂરતું માર્ગદર્શન અને સૂચના આપેલી ગુનો શોધી કાઢવા માટે, જેથી પીઆઈ શ્રી બારડે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગુનાની તપાસ કરતા એમાં એમના ધ્યાન ઉપર આવેલું કે આમાં જે ફ્રોડ એકાઉન્ટમાં પૈસા જમા થયેલા છે એ ફ્રોડ એકાઉન્ટ યુપીના કાનપુર ખાતે ખોલાયેલું છે અને એ એકાઉન્ટમાંથી 15 લાખ રૂપિયા પૈકી એક રાજસ્થાનના એકાઉન્ટમાં અને એક મહારાષ્ટ્રના એકાઉન્ટમાં અને ત્રીજા 5 લાખ રૂપિયા એક ગુજરાતના એકાઉન્ટમાં જમા થયેલા છે. જેની તપાસ આગળ કરતા પાટણના એક પાર્થ પંચાલના નામે એકાઉન્ટ હતું, એમાં રૂપિયા 5 લાખ રૂપિયા જમા થયેલા જણાઈ આવતા પીઆઈ શ્રી બારડે શોધખોળ કરી આરોપી આ પાર્થ પંચાલને શોધી કાઢતા એની ગુનાના કામે ધરપકડ કરેલી છે અને પોતાના એકાઉન્ટમાં રૂપિયા 5 લાખ રૂપિયા આવેલા હોવાની એને કબૂલાત કરેલી છે. અને એની વધુ પૂછપરછ કરતા એક વિપુલ દેસાઈ નામનો વ્યક્તિ છે કે જે પાટણ જિલ્લાનો કંબોઈ ગામનો વતની છે, એણે આ ખાતું ખોલાવવા માટે અને એમાં આ રીતે પૈસા જમા થાય તો એ પૈસા પોતાને આપી દેવા માટે અને એના કમિશનના ભાગરૂપે રૂપિયા 20,000 રૂપિયા મળશે એમ કહીને એના પાસે ખાતું ખોલાવડાવેલું હતું. તે આ રીતે પાર્થને ગુનામાં સંડોવણી જણાઈ જતા પાર્થ પંચાલને ધરપકડ કરવામાં આવેલી છે અને આજે વિપુલ દેસાઈ નામનો ઈસમ છે કે જેણે આ રીતે ફ્રોડ કરવા માટે પાર્થ પંચાલના એકાઉન્ટનો ઉપયોગ કરેલો છે, તો એ વિપુલ દેસાઈની શોધખોળ સાયબર ક્રાઇમ પોલીસે શરૂ કરેલી છે.